Junagadh શહેરના અનેક રસ્તાઓ પર ભૂગર્ભ ગટર, ગેસની લાઇન અને પાણીની લાઇનના કારણે રસ્તાઓ તોડી નાખવામાં આવ્યા હતા. બાદમાં તેને ટેન્ડરની શરત મુજબ પેચવર્ક નહીં કરવાથી લોકો ઘરની બહાર નીકળી ન શકે તેવી બદતર હાલત થતા શહેરમાં ઠેર ઠેર વિરોધ હતો. બાદમાં મનપાએ તાત્કાલિક રસ્તાઓ રિપેરિંગની કામગીરી શરૂ કરી, પરંતુ હજુ અનેક વિસ્તારોમાં ભારે હાલાકી છે. શહેરના જોશીપરા રેલવે અંડરપાસમાં વરસાદ બંધ થવાને ત્રણ ત્રણ દિવસ સુધી પાણી અને કીચડની સ્થિતિ છે, જેના કારણે તે વિસ્તારમાં વસવાટ કરતા લોકોને આવવા જવામાં ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. પ્રદેશ કોંગ્રેસના નેતા શહેનાઝ બાબીની અધ્યક્ષતામાં પૂર્વ ધારાસભ્ય, કોંગ્રેસના આગેવાનોએ શહેરના અલગ અલગ વિસ્તારોની મુલાકાત લઈ સ્થિતિની સમીક્ષા કરી તંત્રને રજૂઆત કરી હતી.
શહેરનું કોંગ્રેસ મોવડી મંડળ આજે વોર્ડ નંબર 1, 2, ગુલિસ્તાન ઘાંચીપટ, 11 નંબર, 13 નંબર, ભવનાથનો અમુક વિસ્તાર, આ બધા જે વધારે પડતા વરસાદથી પ્રભાવિત વિસ્તારો છે એની મુલાકાતે જવાના છીએ. આજે વરસાદ પછી આપ જોઈ શકો છો, આપણી પાછળ જ એક અંડરપાસ બનાવેલો છે કોર્પોરેશને. તમામ મહાનગરપાલિકાઓમાં અંડરપાસ બનેલા છે.
અંદરથી કોલેજો, સ્કૂલો અને જોશીપરાનો બહુ મોટો વિસ્તાર છે, એની અંદર ગરનાળાની સ્થિતિ જોઈને આપણને ખૂબ દુઃખ થાય કે અહીંયા એક 1.5-2 ઇંચની અંદર જો પાણી આટલું ભરાય તો મેન્ટેનન્સ નામે બધું ઝીરો છે. પમ્પિંગના જે છે એ શોભાના ગાંઠિયા જેવા ફક્ત મશીન ઊભા છે, કોઈ કામગીરી થતી નથી. ગંદકી પણ એટલી બધી છે. 30-31 વર્ષથી વધુ સમય વીતી ગયા છતાં ભારતીય જનતા પાર્ટી, એમ તો કમળ છે ને હંમેશા કીચડમાં જ ઉગે છે, પણ અહીંયા તો કમળે નથી દેખાતું, નકરી ગંદકી દેખાય છે.